પુનાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સાયકલ યાત્રામાં નીકળેલા બે સાયકલિસ્ટ ભરૂચ આવી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું. પુનાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સાયકલ યાત્રામાં નીકળેલા બે પ્રૌઢ સાયકલિસ્ટે યુવા પેઢીમાં સાયકલિંગને પ્રોત્સાહન આપવા તથા વ્યસન મુક્ત થઈ શારીરિક અને માનસિક વિકાસ માટે સમાજને સંદેશ આપવા સાયકલ યાત્રા યોજી હતી. તેઓ બંને ભરૂચ ખાતે આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ સભ્યોએ તેમનું સ્વાગત કર્યું હતું. પુનાથી જયંત રિશબુડ તથા મુકુંદ કાડુસ્કર રોજનું 80થી 100 કિલોમીટર જેટલું સાયકલિંગ કરી આજની યુવા પેઢીને જરૂરિયાત કરતા વધારે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવા તથા વ્યસન મુક્ત થઈ સાયકલિંગ દ્વારા સ્વાસ્થ્ય જાળવણીનો સંદેશ આપવા બંને સાયકલિસ્ટોએ સાયકલ યાત્રાનું આયોજન કર્યું હતું. બંને સાયકલિસ્ટો તેમની 73 વર્ષની વયે પણ પુનાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી 10 દિવસમાં આશરે 800 કિલોમીટર જેટલું સાયકલિંગ કરનાર છે. આ યાત્રા દરમિયાન તેઓ બંને સાયકલિસ્ટ ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત અને આવકાર કર્યો હતો. તેમની આ સાયકલિંગ યાત્રા દ્વારા આજની યુવા પેઢીમાં સાયકલિંગને પ્રોત્સાહન આપવા તથા વ્યસન મુક્ત થઈ શારીરિક અને માનસિક વિકાસ માટે સમાજની યુવા પેઢીને સંદેશ પહોંચાડવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ બંને સાયકલિસ્ટનું ફુલહાર દ્વારા સ્વાગત કરી અને તેમની આ સાયકલ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી. Report by Ketan Mehta, Bharuch.